સુરત મનપાના નિવૃત્ત અધિકારીને સાયબર માફિયાએ તેમના જ ઘરમાં 72 કલાક સુધી ડિજિટલ અરેસ્ટ રાખ્યા. નકલી સીબીઆઈ અધિકારી તરીકેની ઓળખ આપી ઈડીને રેડ કરાવવાની ધમકી આપવામાં આવી અને સાથે જ કોર્ટની કાર્યવાહી કરવાની પણ ધમકી અપાઈ અને અંતે જીવનભરની મૂડી આપવા માટેની પણ ધમકી અપાઈ.
ખાખીએ બચાવી વૃદ્ધની જીવનભરની કમાણી. નકલી કોર્ટ ઊભી કરીને ફસાવતા હતા ગઠિયા. સાયબર ક્રાઇમ ત્રાટકતા જાળ બિછાવનારા છૂમંતર. હાથમાં મોબાઈલ ફોન રાખીને વાતચીત કરી રહેલા વ્યક્તિ સુરત મહાનગરપાલિકાના નિવૃત્ત એક્ઝિક્યુટિવ એન્જિનિયર અમિત દેસાઈ છે. કેનેડાથી પરત ફરેલા અમિત દેસાઈને એક અજાણ્યા લોકલ નંબર પરથી ફોન આવ્યો. આ ફોન કરનારે પોલીસ અને સીબીઆઈ અધિકારી તરીકેની ઓળખ આપી વિશ્વાસ કેળવ્યો, જે બાદ તેમના આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટનો ઉપયોગ 45 કરોડના મની લોન્ડરિંગના કુખ્યાત આરોપી નરેશ ગોયલ સામેની રેડ કોર્નર નોટિસમાં થયાનું જણાવ્યું. આ વૃદ્ધ કંઈ વિચારે કે સમજે તે પહેલા તો એસબીઆઈ અને સીબીઆઈના લેટર પેડ પર ગઠિયાઓએ પહેલાથી જ તૈયાર કરેલા બોગસ ડોક્યુમેન્ટ અને વોરંટનો મારો ચલાવવામાં આવ્યો. એક નિવૃત્ત અને સન્માનિત અધિકારી માટે ફ્રોડ અંગેનો આઘાત સહન કરવો મુશ્કેલ હતો. ઠગબાજોએ એટલી સિફતથી જાળ બિછાવી કે અમિત દેસાઈને ખાતરી થઈ ગઈ કે તેઓ ખરેખર મુસીબતમાં સલવાઈ ગયા છે. અંદાજે 72 કલાક સુધી અમિત દેસાઈ અને તેમના પત્નીને ડરાવવા નાટક ભજવવામાં આવ્યું.
ત્યાર પછી એ લોકોએ બપોર પછી વિડીયો કોલ ચાલુ કર્યો ને જજની સમક્ષ મને હાજર કર્યો, જેમાં જજ સાહેબ બેઠેલા હતા, સામે બે વકીલ હતા, એ લોકોનો સીબીઆઈનો સ્ટાફ હતો ને મારી ઇન્ક્વાયરી ચાલુ કરી. ને ત્યાર પછી મારી સાથે એક બીજા કેનરા બેંકના ગૌતમ આર્ય મેનેજર છે, એ રીતે બીજા ભાઈને પણ રજૂ કરેલા હતા. ને જેમનું પહેલાં હિયરિંગ કરીને તેમને ગુનો કબૂલી લીધો અને એમને 90 દિવસની કસ્ટડી સોંપવામાં આવી. મેં કોઈ ગુનો કર્યો નથી એમ કરીને મેં ના પાડી. એટલે ત્યાર પછી મને ક્વેશ્ચન્સ છે તેની અંદર મેં બધા જવાબો કર્યા અને ત્યાર પછી એમણે મને એવું કીધું કે તમને અમે રિલીફ આપીએ છીએ, કસ્ટડીમાં નથી લેતા, પણ તમારે સીબીઆઈને પૂરેપૂરો સહકાર આપવાનો છે ને તમારી બધી ફાઇનાન્શિયલ એ બધી જે કંઈ પ્રોપર્ટી છે પાંચ જાતની, એ લોકોએ આખું લિસ્ટ મોકલ્યું એ કે આ બધું તમારે રજૂઆત, આ બધું સીબીઆઈને માહિતી આપવાની છે ને જો તમે નહીં આપશો તો તમારે ફરજિયાત ધરપકડ કરવામાં આવશે.
તરકટ રચનારા ગઠિયાઓએ મિલકતોની વિગતો પહેલાથી જ ઓકાવી દીધી હતી, જેની બજાર વેલ્યુ નક્કી કરી સજાથી બચવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એક એકાઉન્ટમાં રકમ જમા કરાવવાનું સૂચન કર્યું. માનસિક રીતે પડી ભાંગેલા નિવૃત્ત અધિકારી અમિત દેસાઈએ પોતાના ભાઈને જાણ કરતા જ તેમણે સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. જે બાદ ત્વરિત એક્શનમાં આવેલા સુરત પોલીસના જવાનોએ વૃદ્ધ ડિજિટલ એરેસ્ટ હતા ત્યારે જ પહોંચીને ગઠિયાઓની પોલ ઉઘાડી પાડી.
જેમાં એમને મ્યુચ્યુઅલ ફંડનું વેલ્યુએશન સ્ટેટમેન્ટ થઈ ગયું, પછી બેંકમાં કેટલું કે કેટલા ખાતાઓ છે અને ખાતાઓમાં કેટલા બેલેન્સ છે એ તમામની માહિતી, પછી કેટલી પ્રોપર્ટી છે એમની પાસે, એ બધીની માહિતી એ લોકોએ સામેવાળાએ મેળવી લીધી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકે પોઝ કરીને. અને સાથે સાથે એમની સામે ડિજિટલ અરેસ્ટમાં જ એમને કંઈક કોર્ટમાં હિયરિંગ પણ થઈ ગઈ વર્ચ્યુઅલી, અને કોર્ટે એમને શું કહેવાય, એક્વિટલ પણ આપી દીધું. આવું બધું થયું હતું એમની સાથે. પછી ગઈકાલે સામેવાળા એમની પાસેથી ડિમાન્ડ કર્યું કે તમારી પાસે આટલી પ્રોપર્ટી છે, આટલી મિલકત છે, 46 લાખ જેટલા રૂપિયાની, તો તમે આ બધું લિક્વિડેટ કરીને અમે લોકો એક અકાઉન્ટ આપી રહ્યા છીએ એમાં ટ્રાન્સફર કરી દો આખું અમાઉન્ટ, હા, 46 લાખ. તો પછી સામેવાળાએ, આપણા જે અમિતભાઈ, એમ કીધું કે નહીં, એક દિવસમાં થાય એવું નથી લિક્વિડેશન. અને તો સામેવાળાએ કીધું નહીં, એ તો તમારે કરવું જ પડશે અને અગર તમારે અમારી હેલ્પ જોઈએ છે તો અમે લોકોને ઓટીપી આપો, અમે લોકો તમારું કરી દઈએ, તમે નેટ બેન્કિંગ આઈડી, પાસવર્ડ વગેરે બધું આપો અને પછી અમે લોકો જ કરીને તમને આપીએ. અને આ અકાઉન્ટમાં તમારે ટ્રાન્સફર કરવાનું છે, જે અકાઉન્ટ છે આરબીઆઈની અકાઉન્ટ છે, એવી કરીને એવી એ વાતો એ લોકો કરતા હતા.
દેશભરમાં ડિજિટલ એરેસ્ટના બનાવોની સંખ્યા અનેક ગણી વધી ગઈ છે. સગા હાથે પોતાની સંપત્તિઓ આપી દેનારા અને ડરી ગયેલા લોકો પણ અનેક હશે. સુરત સાયબર સેલના અધિકારીઓએ ઠગાઈની નવી પદ્ધતિથી સાવધાન રહેવાની અને કોઈ પણ ડર વગર તુરંત પોલીસનો સંપર્ક કરવાની શિખામણ આપી હતી. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.